નમસ્કાર દર્શક મિત્રો, હું છું મુકેશ જાની અને આજે હું તમને એક ગામડામાં ચાલે છે વસ્તુ જે ગેરુ તરીકે ઓળખાય છે. અમે આમ તો લાકડા હોય, લાકડા જ્યાં ઉધી લાગતી હોય અથવા કે કોઈ પણ પ્રકારનો સડો લાગતો હોય તો એ ગેરુ નામની વસ્તુનો ઉપયોગ કરવામાં આવે છે. તે કલર જેવું આવે છે. હું તમને ગેરું પણ કઈ રીતે થાય હું તમને બતાવીશ. હું મારા જ ઘરે અત્યારે હાલ ગેરું કરાવું છું અને લાકડામાં ઉપર અમે ગેરું કરીએ છીએ પોતે ખુદ. જો હાલ પણ અત્યારે લાલ બતાવતા છે તમને, આ બધા લાલ લાલ હાથ થઈ ગયેલા છે. તો તો હું તમને બતાવું છું ગેરું કઈ રીતે આવે કેવું નહીં, હું તમને ચાલો બતાવું. જો આ દેખાય છે તે ગેરું છે. લાકડીમાં પણ તમને બતાવું છું ગેરું. આ ઘરમાં થાય, આપણે વાસા હોય અથવા લાકડા હોય, તમને એ પણ બતાવું. આમ તો એક તો પેલી આપણે કેરોથી કલર કરી નાખ્યો, આ તો પેલી ખાલી થઈ ગઈ છે. ને હવે આ થોડોક હલાવીને આગળ આપણે પાછો ભરી લઈએ. મેક્સિમમ આમાં ગણો તો બે સાઈડને રાખી દઈએ આપણે, એક ને બે ને અઢી અઢી જેટલું નાખી દઈએ. અઢી રેડી. હવે પાછા રાબેતા મુજબ ઉપર ચડી જાય.
કરો કરો હવે.
એટલે કાફી જતી. આપણે આમ તો બધુંય કામ પૂરું થઈ ગયું છે. તો હું તમને જો આ બધી દેખાય છે એ ખપાઈટું કહેવાય, ખપાઈટ. ને જે આ દેખાય ને એ આપણે વાસા કહેવાય. અને આ બધી ઠેર થાંભલીઓ, જો આ બધું આ જૂનવાણી મકાન છે. બધી બાજુ આપણે આ ઘેરો કરેલો છે. ને હું તમને દેખાડું છું, આ દેશ દેશી નળિયા કહેવાય, વિલાયતીની ઝૂમ કરીને થોડુંક બતાવું તમને. જો આ જે દેખાય દેશી નળિયા કહેવાય. હું તમને હમણાં બહારથી પણ દેખાડું. ને આપણે આ ઘેરું કર્યો હતો, જે આ દેખાય દેશી નળિયા જોઈ લો. અને એની બાજુમાં છે ને આ વિલાયતી નળિયા, અને વિલાયતી કહેવાય. દેશી નળિયા બહુ ફાયદો થાય.
દેશી નળિયામાં આમ તો એક ફાયદો મસ્ત થાય કે જ્યારે ઉનાળો હોય ત્યારે તમને એમાં ગરમી ન થાય, ઠંડક રહે. અને શિયાળો હોય કે ઉનાળો હોય, બંને બાજુ ટેમ્પરેચર સરખું રહે, મતલબમાં તમને ગરમી પણ ન થાય, ઠંડી પણ ન લાગે. આ એ દેશી નળિયા બહુ ઉપયોગ આવે. ગમે એટલું વાવાઝોડું આવે તો વાવાઝોડામાં એ દેશી નળિયા ના ઉડે. કદાચ વિલાયતી હોય તો મારે વિલાયતી બધા ઉડી જાય, પણ દેશીને કાંઈ થાય નહીં. અને ગેરું કરવાથી બીજો શું ફાયદો થાય ખબર? લાકડાની અંદર સડો થતો હોય તો સડો ન થાય. બીજું કે ઊધી લાગતી હોય તો ઊધી ન લાગે અને આમ તો લાકડાનું આયુષ્ય પણ વધી જાય. જો અમારી પાસે બધા જૂનવાણી મકાન, ઝાલર બાલર જો જે આમનામ જ છે. આમ તો હું આ રીતના વ્લોગ કે વ્લોગ બનાવતો નથી, પણ આજે મને એમ થયું કે એકાદો હું બનાવું. તો આજ માટે તો આટલું જ હતું. મળીએ છીએ નવા વ્લોગમાં. હર હર મહાદેવ.